નર્મદામાં અત્યારે હાલ આમ આદમી પાર્ટી વર્સિસ ભારતીય જનતા પાર્ટી ચાલી રહ્યું છે. છેલ્લા ઘણા સમયથી આપણે જોતા આવ્યા છે કે એક નેતા બીજા નેતા ઉપર આક્ષેપો મૂકતા હોય છે, આરોપો મૂકતા હોય છે. એવામાં આપણે જોયું હતું કે નર્મદાના આમ આદમી પાર્ટીના પ્રમુખ Niranjan Vasava ઉપર 3 દિવસમાં 2 વખત હુમલો કરવામાં આવ્યો હતો અને આજે બીજી હુમલાની ઘટના હતી. એમાં આરોપીના એક દીકરી છે એ હવે મેદાને આવે છે અને તેમના દ્વારા મોટા ખુલાસા કરવામાં આવ્યા છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. એક બાજુ અત્યારે હાલ ગુજરાતના નર્મદાનું રાજકારણ ગરમાયું છે અને ખાસ કરીને Niranjan Vasava ઉપર 2 વખત હુમલાઓ થયા અને અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ, ત્યારે ખાસ કરીને 8 તારીખે થયેલા હુમલા બાદ રાજકારણ ગરમાયું છે અને આ મામલે 4 લોકોની સામે ફરિયાદ થઈ હતી. એમાંના એક આરોપી છે તેમના દીકરી જે આરોગ્ય સમિતિના ચેરમેન છે ને તેમના દ્વારા આ ઘટનાને લઈને મોટા ખુલાસા કરવામાં આવ્યા છે અને ખાસ કરીને ઘણા મોટા આક્ષેપો પણ મૂકવામાં આવ્યા છે. વધુમાં તેમના દ્વારા શું કહેવામાં આવ્યું છે સાંભળીએ.
હું રશ્મિતા વસાવા, આરોગ્ય સમિતિ ચેરમેન, નર્મદા જિલ્લો. વાત એમ છે કે બિલ્લી સો ચૂહે ખાકો હજકો ચલી ગઈ. છેલ્લા એક અઠવાડિયાથી Niranjan Vasava આ ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તાઓ છે એ ખોટી રીતના આક્ષેપો કરે છે અને 2 દિવસ પહેલાં જે ઘટના ઘટી ચિત્રોલ મયાસી કણપોર, જે એમની પર હુમલો થયો છે, એ જે રીતના અમારી પર આક્ષેપ નાખે છે કે ત્યાંના લોકોએ, સ્થાનિક લોકોએ આવી રીતના અમારી પર હુમલો કર્યો છે, તો એ એમના આક્ષેપો સાવ ખોટા છે અને એમના માટે અમારી પાસે સીસીટીવી ફૂટેજ છે, પુરાવા છે. એમની પાસે પુરાવા હોય તો જાહેર કરે. અને તે દિવસની ઘટના હું તમને આખી ઘટના કહું તો એ લોકો મયાસી ગામે જે રાત્રે સભા કરવા ગયા, પોલીસ પ્રોટેક્શન સાથે ગયા હતા ત્યાં, તો એ લોકો પોલીસ પ્રોટેક્શન સાથે ગયા તો ફરી પોલીસ પ્રોટેક્શન સાથે ગયા તો જ્યારે એમને રિટર્ન થવાનું થયું તો એ લોકો પોલીસને જોડે કેમ ના લાવ્યા? એ લોકોએ ખોટી રીતના આ સ્ટન્ટ કરવાનો હતો પ્રસિદ્ધિ મેળવવા માટે કે અમે એ લોકોના ગઢમાં જઈને આવી રીતના મિટિંગ કરવા ગયા તો અમારી પર હુમલો થયો. આ રીતના એ લોકોનું ખોટી રીતના રાજકારણ એમને કરાવવું છે, એટલે અમારી પર આ લોકોએ, ભારતીય જનતા પાર્ટીના લોકોએ હુમલા કરાવ્યા છે. એ સાવ ખોટી વાત છે. એ લોકો જ્યારે મયાસી ગામમાંથી રિટર્ન થતા હતા ત્યારે એ લોકો પહેલાં તો પોલીસ પ્રોટેક્શન લઈ ગયા હતા, એ લોકોને જોડે ના લાવ્યા. જ્યારે એ લોકો Niranjan Vasava જે ચોર નિરંજન ચોર એવું કહે છે કે અમારી પર 3 જગ્યાએ તબક્કાવાર 300 મીટરના દૂરી પર અમારી પર હુમલો થયો, ત્યારે 25થી 20 લોકો એમની પર હુમલો કરે તો એ ગાડીની હાલત શું થાય? એ પોતે શું બોલે છે એ જ એને ખબર નહીં પડતી. એ ચોરને હું એવું કહું છું કે 20થી 25 લોકો તમારી પર હુમલો કરે ને તો તમારી ગાડીના એક પણ કાચ બાકી ના રહે, બધા કાચ તૂટી ગયા હોત, એક પણ કાચને કશું જ નહીં થયું. અમે પોતે ત્યાં પોલીસ સ્ટેશનમાં જોવા ગયા હતા. આ ખોટી ખોટી આક્ષેપો નાખતો હતો ત્યારે એમના જે ગાડીનો કાચ, એક પણ કાચને ખરોચ નહીં આવી. એ વ્યક્તિ કહે છે કે અમારી પર એ લોકો પાછળ પાછળ આવ્યા હતા, ફોર્ચ્યુનર ગાડી લઈને આવેલા. જે તે સમયે એ લોકો પર હુમલો થયો ત્યારે મારા પપ્પા ઘરે હતા. અમારી પાસે સીસીટીવી ફૂટેજ છે અને એ સીસીટીવી ફૂટેજમાં અમારા પપ્પા ઘરે છે, મારા નાના બેન છે, એમનો બાબો છે, એમને હોસ્પિટલ લઈ જતા હતા. ત્યારે અમારી ગાડી ઘરેથી નીકળી હતી તો એ ગાડીમાં મારા મમ્મી, મારા નાના બેન બંને અને મારો ભાઈ, એટલા લોકો ઘરમાંથી જાય છે અને ગાડીમાં કોણ બેસે છે એ સીસીટીવી ફૂટેજ અમારી પાસે છે. અને પછી ત્યાં એ લોકો તરોપા ગામે જે વિડીયોગ્રાફી કરતા હતા ત્યારે અમારી ગાડી ત્યાં પહોંચી હતી, ત્યાં પોલીસનો સ્ટાફ પણ હતો. ત્યાં એ લોકોએ એવું કહે છે કે અમારી પાછળ પાછળ આવેલા. ત્યાં પોલીસને પણ ખબર છે કે ત્યાં મારા પપ્પા હાજર નહોતા, તે સમયે મારા પપ્પા ઘરે હતા. અને એ લુખ્ખાગીરી કરવા માટે પોલીસ સ્ટેશન જાય છે. આ લોકો બુટલેગરો છે અને હપ્તા ઉઘરાવે છે એટલે ફરિયાદ નહીં લેતા. અમે જેવો વિડીયો જોયો એવા અમે ખોટી રીતના આક્ષેપ કરે છે એટલે સ્વાભાવિક છે અમે બી પોલીસ સ્ટેશન જવાના જ હતા. એટલે અમે રાત્રે 11:30 એટલા પોલીસ સ્ટેશન ગયા ત્યારે બેનને પૂછ્યું કે બેન તમે ફરિયાદ કેમ નથી લેતા? એ લોકો ખોટા છે તો લઈ લો ને, અમારી પાસે તો પુરાવા છે, એ લોકો પાસે પુરાવા હોય તો તમે ફરિયાદ લઈ લો, એવું કીધું. અને એ ભાઈ પુરાવા ના લેતા, પુરાવા વગર તમે ફરિયાદ લઈ લેશો તો અમે પણ સામે ફરિયાદ આપીશું, બેનને અમે એવું કીધું. અને અમે પુરાવા રજૂ પણ કર્યા છે, સીસીટીવી ફૂટેજ આપી છે કે આ ખાલી એ લોકો હલકી પ્રસિદ્ધિ મેળવવા માટે એ લોકોનું આ ખાલી કાવતરું છે. એ કોના ઈશારે થાય છે એ પણ અમને ખબર જ છે. આ તમારી લુખ્ખાગીરી છોડી દેજો, બાકી કોઈને પણ છોડવામાં નહીં આવે.
ભારતીય જનતા પાર્ટીના નર્મદા જિલ્લાના પ્રમુખ નીલ રાવ, જે દારૂડિયો આજે ઘણા બધા અમારા ગુણગાન ગાય છે, અમે જે મકાન અને ગાડીઓની જે વાત કરે છે એ તો તમામ અમારી જે ગાડીઓ છે એ લોન પર ચાલે છે, પણ જે તમે આદિત્યમાં જે રહો છો એ 70-80 લાખ રૂપિયાનો જે બંગલો છે એ બાબતે પણ થોડી વાતચીત કરીશું. અને જે બરોડામાં તમારા નામનું નથી પણ એ કરોડો રૂપિયાનો ત્યાં જે બંગલા લીધા છે એ પણ એ કેવી રીતે આવ્યા, અને જે 25-30 લાખ રૂપિયાની તમે જે બે બે ગાડીઓ લઈને ફરો છો એ ગાડીઓ બાબતે પણ થોડી સ્પષ્ટતા બધાને કરજો. અને આજે થોડી બીજી ઘણી બધી વાતો કરવાની છે. જે એમના ધર્મપત્ની છે, આજે જમીનોની એ ભાઈ જે વાત કરે છે, એમના ધર્મપત્નીના નામે સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે મોટા પીપરિયા ગામે 15થી 20 એકર જમીન, આજે 1 એકર જમીનનો ભાવ 2થી 3 કરોડ રૂપિયા ત્યાં ચાલે છે. તો ત્યાં આ 40-50 કરોડની જમીન આ ક્યાંથી આવી? એવા તો એ ભાઈ કઈ ખેતી કરે છે, એમાં એટલી બધી કેળો કે શેરડી પાકે છે કે કયા એવા બિઝનેસમેન છે? આ એના તમામ સર્વે નંબર છે 44, 67, 69, 71, 80, 82, 83 જેવા અનેક સર્વે નંબરોમાં ફક્ત એમની ધર્મપત્નીના નામે આ આટલી કરોડો રૂપિયાની જમીન આ નીલ રાવે જે દારૂડિયો છે એ દારૂડિયાએ આ વસાવેલી છે. અને આજે એ ભાઈ મોટી મોટી વાતો કરે છે, અમારી પર એક પણ જાતના કેસ નથી, કશું નથી. આજે એ વ્યક્તિએ ડીવાયએસપી જે જિલ્લાના વડા કહેવાય, આજે ડીવાયએસપી સાહેબને દારૂ પીધેલી ફૂલ હાલતમાં ધાક ધમકી આપી, ગાળાગાળી કરી, પોતાના હદ્દાના રૂપે એણે જણાવ્યું કે ભાઈ તમે મને ઓળખો છો, હું કોણ છું? એટલે સરકાર ભલે તમારી હોય, તંત્ર તમારું હોય, પણ આજે જિલ્લા કક્ષાના અધિકારી ડીવાયએસપી એ પોતાનું સરકારી કામગીરી કરી રહ્યા હતા. GJ 22 55 52 નંબરની વ્હાઇટ કલરની ગાડીમાં એ ભાઈ ફૂલ દારૂ પીધેલાની હાલતમાં આવે છે અને ગાળાગાળી કરે છે, અપશબ્દો બોલે છે, પોતાના રૂએ ધાક ધમકી આપે છે. આ એના પર 24 કલાક એ ભાઈ જેલમાં જઈ આવેલો છે, રાત્રિ જેલમાં રોકાયો છે અને આ એના તમામ આ પ્રમાણ છે. એ પ્રમાણની જે વાત કરે છે આ પ્રમાણ છે એ દારૂડિયાના. અને એ ભાઈ એવું કહે છે અમારી પર કોઈ પણ જાતના એફઆઈઆર નથી, કોઈ પણ જાતની કેસો થયેલા નથી. તો ભાઈ આ જામનગરમાં જે તમારી પર જે આ 6-6 કેસો થયેલા છે, 5થી 6 કેસો થયેલા છે જામનગરમાં, એરેસ્ટ વોરંટ નીકળેલા છે તમારી પર. ભાઈ એવા તો કયા કાંડ કર્યા કે તમારે જામનગર સુધી તમારે ત્યાં ગાડી પૂનમો ભરવા જવી પડે છે? આ નસવાડીમાં તમારી પર એફઆઈઆર થયેલી છે, એના આ કેસ નંબર છે. આ રાજપીપળા કોર્ટમાં પણ તમારા 6 થી 7 કેસો ચાલે છે. તો તમે બહુ સફાઈઓ મારો છો કે અમે કોઈ પણ જાતના એવા કૃત્ય કરતા નથી, અમે રાષ્ટ્રીય પાર્ટીના જિલ્લા પ્રમુખ છે, અમારી પાર્ટીને ડેમેજ કરવાનું એવા અમે કોઈ બી કારનામા કરતા નથી. તો આ બધા ક્યાંથી? અને સાથે સાથે જે ઘણા બધા લોકો પાસેથી અમારી પાસે રજૂઆતો આવે છે કે સાહેબ, અમારા લાખો રૂપિયા અમે એમની સાથે સાથે ઉઠતા બેઠતા છીએ, પણ તેમ છતાં પણ આજે આ લાખો કરોડો રૂપિયાનો આ દારૂડિયાએ બૂચ માર્યો છે. આજે એ ભાઈ સત્તામાં છે એટલે કોઈ બોલી નથી શકતું, કોઈ રજૂઆત નથી કરી શકતું. સાથે રહીને એમની સાથે લાખો રૂપિયાનું આ ભાઈ બૂચ મારેલો છે. અને ઘણા બધા લોકો તો એ લોકો એવા છે કે એ લોકો આજે કોર્ટ કચેરી પણ ગયા છે, કોર્ટ કચેરી પર પણ ગયા છે. આ એના તમામ જે ચેક બાઉન્સ થયા હોય એના તમામ પુરાવા છે. હે, એ ભાઈ ચેકો આપી દે છે, મોટી મોટી વાતો કરે છે, પણ આજે આ એના તમામ પુરાવા છે. અને એ ભાઈએ 2013થી લઈને અત્યાર સુધી આદિવાસી સમાજના નામે ઘણા બધા લોકોના નામે એણે લોનો લીધેલી છે. આજે પણ તે ભરપાઈ કરી નથી. આજે પણ તે લોકો પર નોટિસો આપવામાં આવે છે. એમના ઈએમઆઈઓના લીધે એમનું સિવિલ સ્કોર ખરાબ છે અને આજે પણ તે લોકો આજે કોર્ટ કચેરી અને પૂનમો આજે તે લોકો ભરી રહેલા છે. તો તેવા લોકોની પણ અમારી ઉપર રજૂઆતો આવે છે. આજે અનાજ ચોર, અનાજ ચોરની જે મોટી મોટી વાતો કરે છે એ ભાઈ તમારા ઘરમાં જ રેશન કાર્ડ ચાલે છે, પાટણા ગામમાં તમારા પરિવારમાંથી જ ચલાવે છે. આજે ત્યાંથી ઘણા બધા લોકોની અમારી પર રજૂઆતો આવે છે. ત્યાં ગાડી આજે તમે જે નાનપણથી મોટા થયા છો એ અનાજ ખાઈને જ તમે મોટા થયા છો. જે રેશન કાર્ડનું જે તમારા ત્યાં ચાલે છે એ અનાજ ખાઈને તમે મોટા થયા છો. એક રેશન કાર્ડમાંથી તમે 500થી કિલો જે અનાજ ચોરી કરો છો, એમાં 500 રેશન કાર્ડમાંથી 200થી 500 રેશન કાર્ડમાંથી તમે 500 કિલો દરેક વખતે તમે અનાજ ચોરી કરો છો અને અમારી પર આક્ષેપો મૂકો છો કે અનાજ ચોરીનો. હા, અને સમાજની તમે વાત કરો છો, ભાઈ તને તારા સમાજમાં જ તને કોઈ પૂછતું નથી, તારા સમાજમાં જ તારી કોઈ ઇજ્જત નથી. એટલા માટે તો અમારા સમાજની બેન દીકરીઓને તારે લાવીને તારે એની જોડે લગ્ન કરવા પડ્યા, કેમ કે તમારા સમાજમાં તમારી કોઈ ઇજ્જત જ નથી. હે, અને તમે વાત કરો છો કે અમારી પર જે આક્ષેપબાજી કરો છો, આ ભાઈ મનસુખ વસાવાનો પોપટ છે, પોપટ બોલતો પોપટ. જેવી રીતે જે મનસુખભાઈ જેવી રીતે બોલે અને ભારતીય જનતા પાર્ટીનો જે પટ્ટો પહેરી પહેરીને એ ભાઈ ફરે છે, બરાબર, પટ્ટો કાઢીને ખાલી બહાર આવે માર્કેટમાં તને કોઈ 10 રૂપિયા આપવા રાજી નથી. આ તો ભારતીય જનતા પાર્ટીનો તું એ ખેસ પહેર્યો છે એટલા માટે લોકો તારી આગળ પાછળ ફરે છે. ખેસ કાઢીને ફર, તારા સમાજના તો શું તારા આજુબાજુવાળા પણ તને પૂછવા માટે તૈયાર નથી. અને તું 579 દીકરીઓની વાત કરે છે, એમને તું કુપોષણની વાત કરે છે ભાઈ. હે, કુપોષણની જે કીટો આપે છે એ તો સરકાર આપે છે. હે, તું 579 દીકરીઓને દત્તક આપી હોય અને તું એમની શું સેવા કરે છે? રાત દિવસ સેવા કરતો હોય તો બતાવ તું અમને, હે, કે 500 79 દીકરીઓનું અમે ભરણ પોષણ કરીએ છીએ અને 75,000 પુસ્તકોની વાત કરી રહ્યા છે તમે. હે, 75,000 જે પુસ્તકો આપી હતી તો ત્યાં આગળ પેલી જે નોટબુકો છે એ નોટબુક પર તો દેશના વડાપ્રધાનનો ફોટો હતો, એ પૈસા ક્યાંથી લાવ્યો? હે, કયા બિલો પાસ કર્યા તે બી અમને કહેજે. તું એક નંબરનો ખંડણી ચોર છે, બરાબર? લોકો પાસેથી પૈસા ઉઘરાવી ઉઘરાવી લોકોનું લાખો રૂપિયાનું કરી કરી અને આજે તારી પર કોર્ટ કચેરીમાં કેસો ચાલે છે, જામનગરમાં કેસો ચાલે છે, પોતે દારૂડિયો છે, હે, અને મોટી મોટી વાતો કરે છે કે અમે આ પાર્ટીના એ છીએ એટલે અમને કોઈ બદનામ ના કરી શકે. ભાઈ, તું કેટલો દૂધે ધોવેલો છે તે બધા જ જાણે છે અહીંયા ગાડી. અને તારી પાસે આવક કરતા આટલી બધી સંપત્તિ કેવી રીતે આવી ભાઈ? એવા તો તારા બાપ દાદા એવા કઈ લાખો કરોડો રૂપિયા મૂકી ગયા હતા તો આટલી બધી સંપત્તિ તું એ રાતોરાત આજે સ્ટેચ્યુની બિલકુલ બાજુમાં તું એ વસાવી લીધી. આટલી બધી સંપત્તિ આવી ક્યાંથી તારી પાસે? આ વ્યક્તિ ફક્ત ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરીને પોતાના રાજકીય રોટલા શેકવાનો પ્રયત્ન કરે છે. એટલે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ ચેતી જાય અને જોઈ લે, આ વ્યક્તિ એક નંબરનો દારૂડિયો છે. અને એ વ્યક્તિ નું એવું મંતવ્ય છે કે ભાડ મેં જાય જનતા, અપના કામ બનતા. અને અમે પણ માનહાનિનો દાવો મૂકવાના છે આવનારા દિવસોમાં. એ વ્યક્તિએ જે જે અમારી પર આક્ષેપો કર્યા છે એ તમામ આક્ષેપો એને પુરાવા સાથે એણે રજૂ કરવા પડશે. આજે Niranjan Vasava કોઈ બુટલેગર નથી, કોઈ દારૂનો ધંધો એ કરતો નથી. એ અમારી પર જે બીજા ઘણા બધા આક્ષેપો મૂક્યા છે એ તમામ આક્ષેપોને અમે કોર્ટ કચેરી સુધી લઈ જઈશું અને એને માનહાનિનો દાવો મૂકશું. કેમ કે અમે રાષ્ટ્રીય પાર્ટીના આજે નર્મદા જિલ્લાના પ્રમુખ છીએ, એટલે અમારી ઉપર જે આ આક્ષેપો મૂક્યા છે એ આક્ષેપોને તમામ પુરાવા સાથે એ ભયે અમારી પર રજૂ કરવો પડશે. અને આવનારા દિવસોમાં જે આ ભયે જે આ ખોટા ખોટા કેસો અને આ લોકોનું જે આ કરી બેઠેલા છે તો જરા એનું પણ તમે ધ્યાન રાખજો કે વિજય માલ્યા અને નીરવ મોદી જેવું આ વ્યક્તિ ના કરી જાય. કેમ કે સત્તામાં બેસી અને ક્યાંક ને ક્યાંક સત્તાનો દુરુપયોગ કરી અને એ પોતાના રાજકીય રોટલા શેકી અને આ લાખો રૂપિયાનું એ આ કૌભાંડો કરી રહ્યો છે. એટલે મારે તો ભાજપના નેતાઓને, જે પ્રદેશના અધ્યક્ષ હોય કે પછી આપણે છોટાઉદેપુરના સાંસદ હોય, ભરૂચના સાંસદ હોય, અહીંના ધારાસભ્ય હોય, કે આવા દારૂડિયાઓ જે આટલી બધી એમની પર એફઆઈઆરો છે, આટલા બધા કૌભાંડો કર્યા છે, ગરીબ લોકોના નામે લોનો લીધેલી છે, અને અનાજ ચોરી તો એ પોતે કરે છે. એવા ઘણા બધા લોકોની અહીંયા ગાડી અમારી પર નાની મોટી આ ભાઈ બાબતે રજૂઆતો આવે છે. તો પાર્ટી તરફથી પણ આ ભાજપનો જે ખેસ પહેરીને ભારતીય જનતા પાર્ટીનો નર્મદા જિલ્લાનો પ્રમુખ જે દારૂડિયો છે એની પર શું એક્શન લે છે એ અમે આવનારા દિવસોમાં અમે જણાવશું. અને અમે એ ભાઈને કીધું છે કે ભાઈ, તમે હજુ તારીખ, સમય અને સ્થળ નક્કી કરો. હજુ અમારી પાસે આના સિવાય પણ ઘણા બધા પુરાવા છે. આ અમે તમને ફક્ત સોશિયલ મીડિયાના માધ્યમથી આ અમે તમારી જોડે સ્પષ્ટતા કરીએ છીએ. હજુ તમે અમારી જોડે બેસશો એટલે આના કરતાં પણ ઘણા બધા પુરાવા અમારી સાથે, અમારી પાસે આ તમારા બધા ચિઠ્ઠા લઈને અમે અહીંયા ગાડી બેઠા છે. પણ જે દિવસે તમે અમારી સામે આવશો એટલે તે દિવસે અમે તમને આમને સામને આ બધા જ જે પ્રશ્નો છે અને બધી જ હજુ અમારે ઘણું બધું કહેવાનું છે એ બાબતે આવનારા દિવસોમાં તમારી જોડે સ્પષ્ટતા કરશું. Niranjan Vasava, Narmada જિલ્લા પ્રમુખ.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.